Akashvani અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર હર્ષ લેઉવા વાંચે છે. રાજ્યની 4 દિવસની મુલાકાતે આવેલા રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત લેશે. આજથી ધોરણ 10 અને 12ની ગુજરાત બોર્ડની પરીક્ષાનો પ્રારંભ. કુલ 14 લાખથી વધુ વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. રાજ્યભરમાં ગઈકાલે ભારે શ્રદ્ધાપૂર્વક મહાશિવરાત્રિની ઉજવણી કરવામાં આવી. રાજ્યમાં અંદાજે 18થી 20 લાખની વિવિધ પક્ષી વસ્તી, સૌથી વધુ 3,62,000 પક્ષીઓ નળ સરોવરમાં. અને રાજ્યભરમાં મહત્તમ તાપમાનમાં 2 ડિગ્રી સેલ્સિયસ સુધીનો વધારો, અનેક શહેરમાં તાપમાન 36 ડિગ્રીને પાર. ગુજરાતની 4 દિવસની મુલાકાતે આવેલા રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે સવારે નર્મદા જિલ્લાના એકતાનગર ખાતે સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત લેશે અને સરદાર વલ્લભભાઈ પટેલને પુષ્પાંજલિ અર્પણ કરશે. રાજ્યની 4 દિવસની યાત્રા દરમિયાન રાષ્ટ્રપતિ નર્મદા અને કચ્છ જિલ્લામાં વિવિધ સ્થળોની મુલાકાત લેશે. આ ઉપરાંત તેઓ અમદાવાદ અને ગાંધીનગરમાં બે પદવીદાન સમારોહમાં ઉપસ્થિત રહેશે. પ્રસ્તુત છે એક અહેવાલ.
રાષ્ટ્રપતિ વહેલી સવારે એકતાનગર ખાતેના આરોગ્ય વન, મિયાવાકી ફોરેસ્ટ, જંગલ સફારી પાર્ક, સરદાર સરોવર ડેમ અને એકતા સ્કિલ ડેવલપમેન્ટ સેન્ટરની મુલાકાત કરશે અને તાલીમાર્થીઓ સાથે સંવાદ કરશે. ત્યારબાદ તેઓ અમદાવાદના પાલડી વિસ્તારમાં આવેલી રાષ્ટ્રીય ડિઝાઇન સંસ્થા એનઆઈડીના 44મા પદવીદાન સમારોહમાં ઉપસ્થિત રહેશે. આ સમારોહમાં રાષ્ટ્રપતિ વિદ્યાર્થીઓને સંબોધન કરશે. આ વર્ષે 430 વિદ્યાર્થીઓને ડિઝાઇનની વિવિધ શાખાઓમાં પદવી એનાયત કરવામાં આવશે. અપર્ણા ખૂંટ, આકાશવાણી સમાચાર, અમદાવાદ.
દરમિયાન રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુની કચ્છની મુલાકાતને ધ્યાનમાં રાખીને કચ્છનું વિશ્વ ધરોહર સ્થળ ધોળાવીરા આજે, આવતીકાલે અને 1 માર્ચ એમ કુલ 3 દિવસ મુલાકાતીઓ તથા પ્રવાસીઓ માટે બંધ રહેશે તેમ ભારતીય પુરાતત્વ સર્વેક્ષણ વિભાગની રાજકોટ વર્તુળ કચેરી દ્વારા જણાવાયું છે. રાજ્યમાં આજથી ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 10 અને ધોરણ 12ની પરીક્ષાનો પ્રારંભ થઈ રહ્યો છે. રાજ્યમાં કુલ 14 લાખથી વધુ વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે, જેમાં એસએસસીના 9 લાખથી વધુ, એચએસસીના 4 લાખથી વધુ અને એચએસસી સાયન્સ પ્રવાહના 1 લાખથી વધુ વિદ્યાર્થીઓનો સમાવેશ થાય છે. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા વિદ્યાર્થીઓ માટે વિનામૂલ્યે બસ સેવાની વ્યવસ્થા કરવામાં આવી છે. નિગમ દ્વારા વિદ્યાર્થીઓની જરૂરિયાત પ્રમાણે હાલની નિયમિત સેવા ઉપરાંત વધારાની 250 જેટલી ટ્રીપ ચલાવવાનું આયોજન છે. પરીક્ષાઓનું પારદર્શક સંચાલન સુનિશ્ચિત કરવા માટે વર્ગ 1 અને વર્ગ 2ના અધિકારીઓની નિમણૂક કરવામાં આવી છે. સાથે જ ટેકનોલોજીની મદદથી તમામ પરીક્ષા કેન્દ્રો પર કડક મોનિટરિંગ રાખવામાં આવશે. રાજ્યના શિક્ષણમંત્રી કુબેર ડિંડોરે વિદ્યાર્થીઓને સફળતાની શુભકામનાઓ પાઠવતા આ મુજબ જણાવ્યું.
ગુજરાતમાં ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાઓનો પ્રારંભ થઈ રહ્યો છે. અંદાજે 14 લાખ જેટલા વિદ્યાર્થીઓ આ પરીક્ષામાં બેસવાના છે. આ તમામ વિદ્યાર્થીઓને હું ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. બોર્ડની આ પરીક્ષાઓ સુચારુ રૂપે યોજાય તે માટે રાજ્ય સરકાર અને શિક્ષણ વિભાગે સંપૂર્ણ વ્યવસ્થા પૂર્ણ કરી દીધી છે. રાજ્ય અને જિલ્લા સ્તરે કંટ્રોલ રૂમ તૈયાર કરવામાં આવ્યા છે, જેથી તમામ વિદ્યાર્થીઓ તણાવમુક્ત બનીને હળવાશભર્યા માહોલમાં પરીક્ષા આપી શકે.
આણંદ જિલ્લાના અમારા પ્રતિનિધિ પરેશ મકવાણા જણાવે છે કે પરીક્ષાની પૂર્વ સંધ્યાએ વિદ્યાર્થીઓએ પોતાની બેઠક વ્યવસ્થા જોઈ હતી. પાટણ જિલ્લાના અમારા પ્રતિનિધિ રમેશ સોલંકી જણાવે છે કે જિલ્લામાં કુલ 28,463 વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષા આપશે. વિદ્યાર્થીઓએ તેમનો બેઠક નંબર જે શાળામાં આવ્યો છે ત્યાં જઈને બુધવારે તેમની બેઠક વ્યવસ્થા અને નંબર જોયા હતા. પ્રથમવાર બોર્ડની પરીક્ષા આપનાર છાત્રોમાં અનેરા રોમાંચ સાથે પરીક્ષાનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. રાજ્યભરમાં ગઈકાલે મહાશિવરાત્રિની ભારે શ્રદ્ધા અને ઉલ્લાસપૂર્વક ઉજવણી કરવામાં આવી. સોમનાથ મહાદેવમાં અંદાજિત 60,000થી વધુ ભક્તોએ સોમનાથ મહાદેવના દર્શન કર્યા. આ પ્રસંગે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ સોમનાથ મહાદેવના દર્શન કરી સોમેશ્વર મહાપૂજા કરી હતી. પાટણ જિલ્લાના સિદ્ધપુરમાં મહાશિવરાત્રિ નિમિત્તે સિદ્ધપુર સરસ્વતી નદી કિનારે આવેલ વટેશ્વર મહાદેવ, વાલકેશ્વર મહાદેવ, સિદ્ધેશ્વર મહાદેવ, બ્રહ્માંડેશ્વર મહાદેવ અને અરડેશ્વર મહાદેવ એમ 5 સ્વયંભૂ મહાદેવની શોભાયાત્રા નીકળી હતી. પંચમહાલમાં સ્વયંભૂ જ્યોતિર્લિંગ શહેરા મરડેશ્વર ઉપરાંત ગોધરા અંકલેશ્વર મહાદેવ ખાતે વિશિષ્ટ શણગાર સાથે પૂજન અર્ચન કરાયું હતું. ઉપરાંત ગોધરા શહેર અને કાલોલ શહેરમાં શિવયાત્રા પણ કાઢવામાં આવી હતી. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારી વેબસાઇટ newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. ઊંઝા ખાતે ભારતના પહેલા એક્સક્લુઝિવ રેલવે કન્ટેનર યાર્ડનું રાજ્ય કૃષિમંત્રી રાઘવજી પટેલના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ઊંઝા ક્લસ્ટર એક્સપોર્ટ્સ અને અમદાવાદ ડિવિઝનના સહયોગથી એક ખાનગી કંપનીના સહયોગથી મસાલાનો પ્રથમ એક્સક્લુઝિવ કન્ટેનર રેલ ટર્મિનલ ઊંઝાથી મુન્દ્રા પોર્ટ કાર્ગો કોમ્પ્લેક્સ માટે રવાના કરવામાં આવ્યો હતો. મહેસાણા જિલ્લામાં ઉત્પન્ન થયેલું શાકભાજી હવે મેટ્રો સિટીમાં સરળતાથી પહોંચશે. દર વર્ષે 65,000 કન્ટેનર આ યાર્ડથી સપ્લાય થશે. આ અંગે કૃષિમંત્રી શ્રી રાઘવજી પટેલે આ મુજબ માહિતી આપી.
અહીંથી જે ખેત પેદાશની જણસીઓ દેશભરમાં અને વિદેશમાં એક્સપોર્ટ માટે જે મોકલવાની હોય છે તે સુગમતાથી મોકલી શકાશે, જેના પરિણામે ટ્રાફિકને પણ ફાયદો થશે, પર્યાવરણને પણ ફાયદો થશે અને સમય અને શક્તિની પણ બચત થશે. આ એક ખૂબ ઉમદા શરૂઆત છે. આ કિસાન ટ્રેન મારફત વધુમાં વધુ એક્સપોર્ટ થાય અને દેશના અર્થતંત્રને માટે અને ખેડૂતો માટે ખૂબ જ ઉપયોગી સાબિત થાય એવી હું શુભેચ્છા પાઠવું.
અરવલ્લી જિલ્લાના મોડાસામાં કેબિન ધારકોને નવી દુકાનો મળતા રાજ્યકક્ષાના અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમારના હસ્તે ઉદ્ઘાટન સમારોહ યોજાયો. મોડાસાના બજાર વિસ્તારમાં 89 જેટલા કેબિન ધારકોને સરકાર દ્વારા જમીન આપવામાં આવી છે અને 89 દુકાનો બનાવી રોજગાર ધંધાને વધુ પ્રોત્સાહન મળ્યું છે. 38 વર્ષ પછી કેબિન ધારકોને પોતાની નવીન જગ્યા પર દુકાનો શરૂ થતાં હવે મુખ્ય બજારમાં સર્જાતી ટ્રાફિકની સમસ્યાનો હલ આવશે. આ અંગે શ્રી પરમારે આ મુજબ જણાવ્યું.
મોડાસા શહેરની અંદર દુકાનોનો જે પ્રશ્ન હતો એ છેલ્લા 38 વર્ષથી જેની અંદર સતત કાર્યવાહી અહીંના આગેવાનો અને દુકાનદારોના તરફથી ચાલી રહી હતી, પરંતુ 38 વર્ષ પછી પ્રશ્ન સોલ્વ થયો અને એ 89 દુકાનોનું મારા હસ્તે લોકાર્પણ થયું, ઉદ્ઘાટન થયું અને મારા તરફથી સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
ગુજરાતમાં વિવિધ પ્રજાતિના અંદાજે 18થી 20 લાખ પક્ષીઓ છે. નળ સરોવર સૌથી વધુ 3,62,000 પક્ષીઓ સાથે પક્ષીઓ માટે હોટસ્પોટ બન્યું છે. પ્રસ્તુત છે એક અહેવાલ.
આગામી 3 માર્ચે વિશ્વ વન્યજીવન દિવસની ઉજવણી કરવામાં આવશે, ત્યારે રાજ્યમાં કરવામાં આવેલી પક્ષી ગણતરી પ્રમાણે વિવિધ પ્રજાતિના 18થી 20 લાખ પક્ષીઓ વસવાટ કરે છે. દેવભૂમિ દ્વારકામાં સૌથી વધુ 456 પ્રજાતિ નોંધાઈ છે. 2023ની ગણતરી પ્રમાણે રાજ્યમાં કુલ 9,53,000થી વધુ જંગલી પ્રાણીઓ વસે છે. વર્ષ 2024ની ગણતરી મુજબ પોરબંદર વેટલેન્ડમાં પક્ષીઓની કુલ 223 પ્રજાતિ જોવા મળી હતી, જેમાંથી 131 પ્રજાતિ જળચર પક્ષીઓની હતી. અનિલ પટેલ, આકાશવાણી સમાચાર, અમદાવાદ.
રાજ્યભરમાં મહત્તમ તાપમાનમાં 2 ડિગ્રી સેલ્સિયસ સુધીનો વધારો નોંધાયો છે અને આગામી દિવસોમાં ગરમીનો પારો 39 ડિગ્રીને સ્પર્શવાની શક્યતા છે. રાજ્યના મોટા ભાગના શહેરોમાં ગઈકાલે 36 ડિગ્રીથી વધુ તાપમાન નોંધાયું હતું. સૌથી વધુ મહત્તમ તાપમાન રાજકોટમાં 38.7 ડિગ્રી નોંધાયું હતું. સુરત અને વલ્લભ વિદ્યાનગરમાં 38.4 ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું હતું, તો ભુજમાં 37.4, અમદાવાદ અને વડોદરામાં 36.8 ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું હતું. હવામાન વિભાગે આગામી 24 કલાકમાં દરિયાકાંઠાના વિસ્તારોમાં યલો એલર્ટ જારી કર્યું છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રાજ્યની 4 દિવસની મુલાકાતે આવેલા રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત લેશે. આજથી ધોરણ 10 અને 12ની ગુજરાત બોર્ડની પરીક્ષાનો પ્રારંભ, કુલ 14 લાખથી વધુ વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. રાજ્યભરમાં ગઈકાલે ભારે શ્રદ્ધાપૂર્વક મહાશિવરાત્રિની ઉજવણી કરવામાં આવી. રાજ્યમાં અંદાજે 18થી 20 લાખની વિવિધ પક્ષી વસ્તી, સૌથી વધુ 3,62,000 પક્ષીઓ નળ સરોવરમાં. અને રાજ્યભરમાં મહત્તમ તાપમાનમાં 2 ડિગ્રી સેલ્સિયસ સુધીનો વધારો, અનેક શહેરમાં તાપમાન 36 ડિગ્રીને પાર. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.